એમ એ પરીખ વિધાલય કોદરામના 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાયો. કોદરામ કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ પરીખના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના તેમજ સ્વાગત ગીતથી કરાઈ. કાર્યક્રમના મુખ્ય વક્તા મનીષભાઈ વઘાસિયા શિક્ષણ માટેની આપી સ્પીચ. કોદરામ કેળવણી મંડળના મુખ્યદાતા મહેન્દ્રભાઈ પરીખે કોદરામ વિદ્યાલય સંકુલમાં ધોરણ 11 અને 12 સાયન્સ ભવન નિર્માણ માટે 1,05,11,111 જેટલું માતબર દાન આપ્યું હતું, જ્યારે જસવંતભાઈ પરીખે 21,11,100 રૂપિયાનું દાન આપ્યું. કાર્યક્રમમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય હસમુખભાઈ પટેલ તેમજ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, સરગમ બિલ્ડર સુરતના મનોજભાઈ પ્રજાપતિ, ઉદ્યોગપતિ રમેશભાઈ શેઠ, અન્ય મહાનુભાવો અને ગામના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળા પરિવાર અને કોદરામ હાઈસ્કૂલના આચાર્ય BR ચૌધરીએ તમામનો આભાર વ્યક્ત કર્યો.
જસવંતભાઈ અમૃતલાલ પરીખ, મણિલાલ, મણિબેન અમૃતલાલ પરીખ ફેમિલીના અમે છીએ. અને સૌથી આનંદ તો એ છે કે આજે સુવર્ણ જયંતિ જે થઈ છે અને જે વાતાવરણ અમે જોયું છે કે ગામના બધા ભેગા થઈ અને જે રીતે ઉત્સાહ અને જે રીતે ટીચરો જે સ્કૂલનું સંભાળ રાખે છે અને જે વ્યવસ્થા કરે છે, એના માટે બધાને જ અભિનંદન આપું છું. પ્લસ જે આજુબાજુની ઘણી બધી સ્કૂલો છે, પરંતુ આ જે કોદરામની સ્કૂલ છે મણિબેન અમૃતલાલ પરીખ, એની અંદર લાસ્ટ યર્સમાં જે 96% રિઝલ્ટ જે આ સ્કૂલે આપ્યું છે અને અમારી ટ્રાય એ હશે કે આની અંદર વધુ ને વધુ રિઝલ્ટ આવે. અમારી બીજી પણ ઈચ્છા છે કે આની અંદર છોકરાઓ સ્પોર્ટ્સની અંદર બહુ આગળ વધતા જાય, એ સૌથી મહત્ત્વનું છે જે લાઈફ માટે, તો એના ઉપર પણ અમે વધુ ધ્યાન આપવા માગીએ છીએ.
શ્રીમતી મણિબેન અમૃતલાલ પરીખ વિદ્યાલય, ગોધરા, એની સ્થાપના 1974માં થયેલી હતી. એ વખતે આજુબાજુ ગામોમાં કોઈ સારી હાઈસ્કૂલો હતી નહીં, તો એ ઉદ્દેશથી છોકરાઓ છોકરીઓ સારી રીતે અહીંયા સ્ટડી કરે અને બીજી બધી ઘણી બધી તકલીફો એમની દૂર થાય, એ ઉદ્દેશથી અમે અહીંયા સ્કૂલ શરૂ કરેલી કે જે આજની તારીખે 2024, 50 વર્ષ ગોલ્ડન જુબલી અત્યારે આજે અમે ઉજવી ઉજવી રહ્યા છીએ. એ અડધી સદીમાં સારા એવા બધા સ્કૂલે શિખરો પાસ કર્યા છે પાર અને આગળને આગળ સ્કૂલ વધતી રહે એના માટે 11-12 પછી પણ અમે જે સાયન્સની બીજી ફેકલ્ટી માટે અમે જે અમારી ટ્રાય કરી રહ્યા છીએ અને એમાં અમારો પૂર્ણ સહકાર છે અને સ્કૂલ આગળ વધે એવી અમારી શુભેચ્છા.